હાથ કર છોકરાને બોલાય, મારે એનું કામ છે.
એ આજે મમ્મી રે બોલાવે બાબુલાલ આવજે રે. આવજે આપણે દુકાન ઘરમાં થોડે પડ્યા તા. મમ્મી રે બોલાવે બાબુલાલ આવજે રે.
એટલે હંસા,
Hi, mummy.
એ હંસા,
હું છે હવે?
Hello, Dad. And hi, this is man and Kaludia.
આ હંસા, આ આપણો સોડો છે કે સોડી છે?
તમને ખબર હોય, મને થોડી ખબર હોય.
This is my dad. What is no દેખાવિંગ નહીં?
શું બોલે તું બટા?
ના પાડતી હતી કે ઇંગ્લિશ મીડિયમમાં બેહાડો, માં ઇંગ્લિશ મીડિયમમાં બેહાડો. હવે હું બોલે સમજાતું નથી.
એ તને ઢઢો હતો તને
I don't know and ઝઘડા. Okay.
તું
જોવો.
This is and sit down.
ગુજરાતીમાં આવો ને બટા.
I am mummy. Am what is this and dad? No parsing.
હવે શું ના પાડશો એમ પૂછે છે કે આ મારો બાપ છે કે નહીં એમ.
ઠીક, હા હા, તારા તારા પપ્પા બટા, તારા પપ્પા.
અરે રે હું કરું આમાં, કોને ખબર કોણ તને કઈ કંપનીની છે આ તો.
તમ
What is this and Bhatia family? Yeah.
બટા ગુજરાતીમાં આવો. હવે તમે વિદેશમાં નથી, આ તમે
Yeah.
હા, હવે ભણી લીધું બટા.
And this is an Bombay.
ગુજરાતમાં છો M.
Bombay to Goa.
મારા દીકરાને ગોવા બહુ યાદ રહેતું લાગે. ટીપુ મારી હોય ને ત્યાં ગોવાની, સીધી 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 સ્કૂલેથી
Yeah, yeah. What is this and what is name? And Khaludia.
આ નંગ થઈ ગયો, નંગ આમ જો
ખલુડિયા ખલુડિયા ઈ હું વરી ખલુડિયા?
Khaludia એટલે Gagudiya. Yeah, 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 yeah.
એવું છે. અચ્છા હા બટા, વાહ બટા.
આમ તો જો આ વાળ કેવા કરાવ્યા છે. હા,
What is this and માનતા રાખી?
શેની બટા તે વળી માનતા રાખી?
This is him and mummy. Yeah, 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 yeah.
હું એ પણ આ હું કે છે?
તને મેં ના પાડી હતી કે આ છોકરાને ભણવા નથી મોકલવો. આ તારું કર્મ જો, આમ જો.
પણ મેં તો હારું જાણી મેં કીધું ઇંગ્લિશ મીડિયમમાં બેહાડું ને તો હારું છોકરાને.
I don't know and
પણ હવે છોકરાએ માનતા રાખી છે, માનતા ઉતારવી પડશે ને હવે. કા બટા?
પણ હવે ઇંગ્લિશ મીડિયમમાં મૂકીને શું ફાયદો?
what is this and
એ આપણા જણેલા આપણું જી બોલે આપણે સમજી નહીં, શું કામનું પણ.
what is this and માનતા એવી રાખી કે પપ્પાને મારતા મારતા લેવિંગ જાવી.
બહુ હારી માનતા રાખી, બહુ હારી માનતા રાખી બટા.
એ તારી ભલી થાય.
પપ્પા ભાઈ કંઈક વધવા દ્યો હવે.
મારતા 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 ક્યાં લઈ જવાના બટા?
Hot design Godhra.
Godhra
કેમ ન્યા ગોધરામ તાર મામાને કુળદેવી છે બેટા?
નહીં મામા, નહીં, નો મામા.
તો
હોટી ડિઝાઇન તમાર પિતૃ,
ક્યાં છે? એવું છે? અમારા પિતૃ તમારા
તમારા પિતૃ એ અમારા.
એમને અમારા પિતૃ તમારા કાંઈ નો થાય.
હોટી ડિઝાઇન ડેડી એન્ડ દાદાને ખબર.
કાંઈ વાંધો નહીં, મારો દીકરો બહુ ભણ્યો બેટા.
યા યા યા, લુંબો જુંબો.
હા, લુંબો ઝુંબો દેખાય જ છે. તારી રિક્ષા પૂરી થઈ ગઈ, પરીક્ષા પૂરી થઈ ગઈ
આ હોટી ડિઝાઇન તીન રિક્ષા વેસિંગ.
એમ? સાંભળ લે, કીધું તું ના રિક્ષા આકે, આ પરીક્ષા નો આકે, પૂછ જઈને.
રિક્ષા આકસ બટા?
રિક્ષા થોડી હાંકવાની હોય. હવે ગુજરાતીમાં આવું.
જો સાંભળ લે, આ તારો ડોહા નો
હા,
મને બધી ભાઈ.
મેળ આવ્યો.
હવે એક કામ કરો, તમે મને બોલાયો શું કામ?
તાર માને પૂછી હું કામ બોલાવ્યો છે?
આય આય બટા મારો દીકરો. આ જો રાજમાંથી કાપડ આવ્યું સામ જો. તાર પપ્પા એમ કહે છે કે આનો ઘોડો બનાવવો છે.
ઓ my God, ખોટી ડિઝાઇન કાપડ. યા યા, ખોટી ડિઝાઇન પપ્પા ન ખોલી, નકર કાળા ધોળા બહાર નીકળી.
આ બધું શું છે બેટા? હે બેટા, આ બધું શું છે બેટા? આ બધું?
ખોટી ડિઝાઇન નાસ્તા,
વાહ બેટા વાહ.
જો
ખોટી ડિઝાઇન કાપડ. ઓ વાવ. હા, તો આનું શું કરવાનું છે?
તારા પપ્પા એમ કહે છે કે આનો ઘોડો બનાવવો છે.
સાંભળ એ બેટા, એ દુકાને મારું કામ છે ઘણું, અને રાજમાંથી એવું છે કાપડ તાત્કાલિક ઘોડો સીવવાનો છે.
રાજનું કાપડ છે.
હા,
હા, તો મમ્મી એક કામ કરો, મારા હાટુ એક શર્ટ સીવી નાખો અને તમારા માટે બ્લાઉઝ સીવી નાખો.
હા,
આ બે માં દીકરો ભેગો થઈને મહા મારા ભંગાવ્યું છો તમે. આ રાજનું કામ છે
પણ બટા બટા આવા કલરનું બુસ્કોટ તને હારો.
આવું કાપડ જિંદગીમાં પહેલી વાર જોયું.
એમને, એટલે તમને બોલાવ્યો. મને ખબર હતી કે તમે બે માં દીકરી આવું કોઈ દી જોયું નહીં હોય,
હા,
આમ જો બટા, આમ તને એક વાત કહું, આયા તાર પપ્પા છે ને એમને નહીં માની ને વખાણ કરવા પડશે.
મને ખબર હતી.
કેમ?
આકડી વખાણ કરો, બે મસ્કા મારો, તારો બુસ્કોટે બની જાય ને મારો બ્લાઉઝ બની જાય.
હા, બુસ્કટ આખી બાઈનો બનાવજો, હાફ બાઈનો ન બનાવતા.
હા, તારી માએ મસ્કા મારીને મારીને બધું પતાવી નાખ્યું છે.
એ મારો દરજી ગુલાબનો ગોટો રે, ગોટો રે, એનો મુંબઈ પડાવો ફોટો.
એ મારી દર્જણ છે હાકનો હોટો, એનો ગોધરા પડાવો ફોટો.
એ મારો દરજી ગુલાબનો ગોટો રે, ગોટો રે, એનો મુંબઈ પડાવો ફોટો.
એ ક્યાંય ફોટો નથી પડાવો, એ હારા મોઢે બોલાવો એટલે ફોટા જેવું જ છે.
તો લે હારા મોટે બોલાવું છું એટલે તો અત્યાર સુધી રહી, નકર તો ન વહી ગઈ હોય.
ક્યાં તું વઈ જા પણ હવે.
તાર બાપની ઘેરે બીજે ક્યાં વહી જાય?
હવે ન્યાય કંટાળીને કીધું હારું છું તમે લઈ ગયા ઈ.
ના રે ના, તમે હાલતા તેડવા આવો છો બાપા.
ના રે ના, મારી પાસે દુકાનના કામમાંથી ટાઈમ જ છે.
નહીં મમ્મી, I don't know. મામાને ઘેર નથી જાવું,
કેમ બટા મામન ઘેરે નથી જવું?
મામા બીજાને ઘેરે છે.
તારી ભલી થાય કરોટી ઘરમાં આયા.
હવે તમને હું કહું છું, આમ જો આમાંથી.
હવે સાંભળ, તું છે ને ઘેરે જા અને ચા પાણી મૂક, તો આમાંથી છે ને હું તારી હાટું કબજો સીવી નાખું, આની હાટું સડી સીવી નાખું
હા હા હા, બીજું? હા હા.
No no, and half pant નહીં, ફૂલ પેન્ટ.
અને ફૂલ પેન્ટ બનાવવું છે બટા. કાંઈ નહીં, આપણે તારા હાટું બરમુંડો બનાવીને લાંબો બનાવી નાખશું બસ.
હા બરાબર બરાબર.
હા હારું, હાલો હાલો બે મા દીકરો તમે ઘેરે જાઓ હવે.
હા હા.
અને તમારે હાટું નાસ્તામાં શું બનાવવું?
તને શું આવડે હે?
મને બધું આવડે છે, તમારે ખાવું હોય કયો ને.
ગઈ વખતે ઓલી લાપસી બનાવી હતી તે ખબર છે?
ઓ my ગોડ, આ છોકરો એટલો બધો ઠાકીને લોકલ ટ્રેનમાં આવ્યો નહીં પૂછો.
બટા તારા હાટું બધું બનાવીને રાખ્યું છે મારો દીકરો.
એ તમે મા દીકરો એકલા, અલા મા દીકરો હું,
હે
મને નહીં પૂછો કે મને શું ખાવું છે?
તારા હાટું બટા મલિકા પતિકા બનાવ્યા છે.
અને ભેગો ઓલો લપડ પૂછો આપજે એને,
હા, લપડ કૂચો.
ભલે ખાય મારો દીકરો.
કોઈ વાંધો ભલે ચોરસ.
અને તમારે હાટું ભાખરી કરું, પરોઠા કરું?
મારે આટો ભાખરી કરજે, મસાલા વાળી કરજે, મને હાદી નથી ભાવતી મસાલા વાળી ભાખરી.
કેવી? મસાલા વાળી નો ખવાય, ઉસી ડૂટી થઈ જાય, ઉસી ડૂટી થઈ જાય.
હું થઈ જાય? એ તારી માં એને એસિડિટી કહેવાય.
આ જો ઈ.
ઓ નો, આખો ઘાણવો દાજી ગયો.
છોકરો એમ એની માં એમ, આમાં શું કરવું મારે? હા ના ના, ગોળ વાળા મરચા નથી કરવા, લોઢીમાં બેગ શેકી નાખજે મીઠા વાળા કરીને.
અને ગોળવાળા મરસા કરું તો શેકી નાખું.
હા, ગોળ વાળા મને બહુ હતતા નથી.
સારું તો હું ઘેરે જઈને ચા.
હા મમ્મી, નો, પપ્પાનું પેટ જીસી સેમેન્ટ ડેડકા જેવું.
હા હા, ઈ એમ જ છે બટા.
એ ડેટકા જવાના દીકરા, ઘર ભેગું થા નકર પડી જાય લાફા ભેગું. હવે
પપ્પા what is this? Mummy કે એમ નહીં કરવાનું.
મમ્મી કેમ કરવાનું પણ તારે
છોકરાને કાંઈ કહેતા નહીં હો, છોકરાને કાંઈ ન કહેતા. હાથ ખોટનો એક જ દીકરો છે, આની વાહે કેટલા પાણા એટલા પીર કર્યા કા બટા?
હા, જુનાગઢ ને પગથિયે પગથિયે દીવા કર્યા,
તો તો
એ તારી માએ થોડા કર્યા હતા.
તઈ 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 મારું મોઢું બાળ્યું.
અને ઈ મોઢું પાછું આવું જો જો આ મોઢું
મમ્મી,
હા,
ઓય પપ્પાને કહી ગયો કે શું કરવાનું છે?
શું કહી દેવું?
હવે ઈ સીવી નાખે છે, મારો કબજો બનાવે છે, તાર હાટું બુચકોટ બનાવે છે. અને આમ જો કાપડ ઘટે ને તો આપણે ઓલા જૂના કબાટ છે ને એમાં ઘણાય કાપા પડ્યા છે, ઘોડીલામાં બધાય ભરી દેજો એમાં, અને બાર
હા હા,
I don't know.
ઉપર કવર બનાવી નાખજો.
તું પણ સમજ ને છો.
તો
મને એમ હતું કે બાયુની બુદ્ધિ પગની પાણી સુધી હોય, તારે તો ઠેઠ ઠેઠ બુદ્ધિ ભરી છો.
ઈ તમે વેમમાં ફરો છો એટલે તમે વેમમાં ફરો છી.
હા હંસા વાહ,
એની તકીથી તમે લાલ પીલા ફળો છો કા મમ્મી?
હા બટા,
હા,
થોડોક તું લાલ પીળો થાને.
હાલો મમ્મી.
હાલો.
આ હાલતી નો તમારા હગા થાય.
કોણ?
ન્યા જાય કે ઘેરે જાય?
એ હાલતા થાવ એમ ઘર બાજુ.
ઠીક, હાલો.
આ ઠેલો પાછો મૂક દે જેનો હોય એનો.
હા, અહીં આવો. ઈ તમારો બ્લાઉઝ બનાવશે, મારો શર્ટ બનાવશે, પર મારો ધોકામ ખાય. હાલો.
હાલો હાલો, આપણે હાલો.
તમે આગળ હાલો.
એમાં તારા બટા ભાગમાં આવવાનું છે. રાજમાં ઇનામ લેવા જાય ને તઈ.
ઈ ઇનામ તમારી રીતે લઈને હાલ્યા આવજો.
આહા. એ ગિરસીરનું ભરેલું કાપડ આજ મારી દર્જનની હઠ કે જાની માલિકુરથી મારો કબજો બનાવો તો લાય આજે હિરસીરના કાપડ વેતરું. પેલા મારી દર્જન હાટુ કબજો બનાવું, પછી આજ બાબુલાલનું સૂટ સીવી અને પછી રામાના ઘોડીલા બનાવું. તો આજ ત્યારે આજ કાપડ વેતરું. આજ હીરે શીરના કાપડ દરજી વેતરે રે, એ એનો મારે શિવવો કબજો. આજ હીરા શીરના કાપડ દરજી વેતરે રે. એ જી આજ એક રે વારનો રે દરજનો કબજો શિવો, એ એમાં કાંઈ હીરા મોતી ટકો. આજ એક રે વારનો રે દરજનો કબજો શિવો. એ જી આજ એક રે વારનો રે બાબુલાલનો સૂટ રે શિવાય, એ એમાં કાંઈ હીરાને મોતી ટકાય. આજ એક રે વારનો રે બાબુલાલનો સૂટ રે શિવો. એ જી આજ પહારે વારનો રે રામ તારો ઘોડીલો શિવો, એ એમાં કાંઈ જૂના ચીર રે પુરાય. આજ એક રે વારનો રે રામ તારો ઘોડેલો સેવો, રામ તારો ઘોડેલો સેવો, રામ તારો ઘોડેલો સેવો. તો લે આજે ઘોડેલો સિવાઈ ગયો છે તો રાજમાંથી પ્રધાનજી આવતા હોય જણાય છે.